આજના વિડીયોમાં આપણે સાંભળીશું દશા માતાની વ્રતકથા આ વ્રત અષાઢ વધ અમાસના દિવસે શરૂ થાય છે અને દસમા દિવસે પૂરું થાય છે આ વ્રત કરનારે સવારે નાહી ધોઈને દશામાના નામનો દીવો કરી આ વ્રતકથા સાંભળે છે ઉપવાસ ન થાય તો એકટાણું પણ કરી શકે તો આવો આપણે સાંભળીએ માતાની વ્રતકથા એક ગામમાં નદી કિનારે રાજાનો મહેલ આવેલો હતો રાણી રોજ ઝરૂખામાં બેસે ને કુદરતી સૌંદર્ય જુએ એક દિવસે નદીમાં નહવા ઘણી સ્ત્રીઓ આવી આ બધી સ્ત્રીઓ શા માટે આવી છે તે જાણવા રાણીએ દાસીને પૂછ્યું તો દાસી બોલી આજે અષાઢ વદ અમાસનો દિવસ છે આજે દિવાસાનો તહેવાર છે આ સ્ત્રીઓ દશા માતાનું વ્રત કરે છે તેથી નહવા આવી છે રાણી તો દોડીને કિનારે એક સ્ત્રી પાસે ગઈ અને બોલી બહેન મારે દશા માતાનું વ્રત કરવું છે ભલે શ્રી બોલી કે સારી વાત છે એ વ્રત કરવાથી સુખ સંપત્તિ સાંભળે છે અને કષ્ટ તો દૂર થઈ જાય છે અષાઢ અમાસ એટલે દિવાસાને દિવસે સવારે નાહીને દશામાની કથા સાંભળવી કહેવી પવિત્ર જગ્યામાં દશા માતાનું નામ લઈ કળશ સ્થાપવો પછી દસ શહેરનો દોરો લઈ દસ ગાંઠો વાળવી તેને કંકુ લગાડીને હાથે અથવા કળશે બાંધી દેવાનું કળશનું પૂજન કરી દશામાની ભક્તિ કરવાની વ્રત કરનારે દસ દિવસ સુધી નકોડા ઉપવાસ કરવા એક ટાણું કરે તો પણ ચાલે પાંચ વર્ષ સુધી આ વ્રત કરીને શ્રદ્ધા મુજબ તેનું ફળ મળે છે વ્રતનો મહિમા એટલો બધો છે કે કહેતા પાર ના આવે રાણી મહેલે ગઈ અને રાજાને વાત કરી રાજા બોલ્યો કે વ્રત કરવાથી ફાયદો શું રાણી કહે કે મન પવિત્ર થાય તન નિરોગી રહે દુખિયાનો ધન મળે વાંજ્યાને પુત્રનું ફળ મળે રાજા કહે કે આપણી પાસે વિપુલ ધન છે એમાં તને શું ઉણપ દેખાઈ રહી છે વ્રત કરવા તૈયાર થઈ ગઈ છે રાજાના અભિમાનની વચનથી રાણીને ખૂબ જ દુઃખ થયું તેણે તો રાજા સાથે રિસામણાં લીધા આખો દિવસ ભૂખ્યા પેટે દશામાની ભક્તિ કર્યા કરી રાજાએ દશામાની અવગણના કરી તેથી દશામાના કોપથી રાજાનું રાજ્ય ખેદાન મેદાન થઈ ગયું બાકી રહ્યું તે દુશ્મન રાજા રાજ્ય પર ચડી આવ્યો એટલે રાજા રાણી બે કુંવરોને લઈ પહેરે લુગડે ચાલી નીકળ્યા થોડુંક ચાલ્યા બાદ રાજબાગ આવ્યો તેમાં બધા વિશ્રાંતિ ખાવા બેઠા તે બાગના લીલા ઝાડ ભળ સળગવા લાગ્યા રાણી સમજી ગઈ કે આ માઠી દશાનું પરિણામ છે રાજાને પણ એવું લાગ્યું કે તેઓ ત્યાંથી આગળ વધ્યા રસ્તામાં રાણીની સહેલીનું ગામ આવ્યું ત્યાં રાણીએ ખાવા આપવા કહ્યું ત્યારે છણકા કરીને તે બોલી કે જા જા હવે છેક અહીં સુધી રોટલાની ભીખ માંગવા આવતા લાજ નથી આવતી રાજા રાણી દૈવને દોષ દેતા આગળ ચાલ્યા કુંવારો ભૂખે તરસે આકુળ વ્યાકુળ થઈ ગયા હતા એવામાં એક વાવ આવી અને બધા તેમાં પાણી પીવા ઉતર્યા પરંતુ ભગત્ય એવા લિસ્સા હતા કે બંને કુંવારો લપસીને વાવના જળમાં ડૂબી ગયા રાજા રાણી રડવા લાગ્યા તેમને પોતાની દશાનો દોષ કાઢ્યો કલ્પાંત કરતાં તેઓ આગળ ચાલી નીકળ્યા રસ્તામાં રાજાની બહેનનું ગામ આવ્યું રાજાને મનમાં થયું કે બહેનને મેં વારે તહેવારે ખૂબ જ કપડાં દાગીના આપ્યા છે તો તે જરૂર દુઃખમાં આપણને આશ્રય આપશે રાજાએ ગામના પાદરેથી એક ગોવાળ સાથે બહેનને ઘરે પોતાના આગમનના ખબર કહેવડાવ્યા બહેને સંદેશો સાંભળ્યો તેને બબડાટ કરીને થોડીક સુખડી માટલીમાં ભરી તેને તેના ઉપર કોળિયું ઢાંકી ચંદન હાર મૂક્યો અને પછી લુગડાના કટકા વડે માટલીનું મોઢું બંધ કરી તે માટલી પહેલાં ગોવાળને આપી કહ્યું કે હે ગોવાળ મારા ભાઈ ભોજાઈને આ બધું આપીને કહેજે કે તમારે જ્યાં જવું હોય ત્યાં જાઓ રાજાએ બહેનને ભેટ સ્વીકારી પણ તેના વચનો હાડોહાડ લાગી આવ્યા રાણીએ રાજાને કહ્યું કે હે નાથ બહેનનું હેત જોઈ લીધું ને આ તો સુખની સગી હતી દુઃખમાં ભાઈ કોણ અને ભોજાઈ કોણ ગામના પાદરે આવેલ ઝાડ હેઠળ બેસી રાજાએ માટલી ઉગાડી તો કોડિયામાં મૂકેલો ચંદનનો હાર વીછી થઈ ગયો અને માટલીની અંદર જોયું તો સુખડીને બદલે માટીના ઢેફા હતા રાજા સમજી ગયો કે બહેન કદી આવું કરે નહીં પરંતુ ભાગ્ય રૂઠ્યું છે તેથી આવું થાય છે આમ બિચારી રાજાએ હિંમતથી પેલું કોળિયું અને માટલી બંને ઝાડની નીચે જમીનમાં દાટી દીધું આગળ જતાં તરબૂચની વાડી આવી એટલે રાણીએ વાડીના રખેવાડ પાસે એક તરબૂચ ખાવા માગ્યું રખેવાળે બે તરબૂચ આપતા કહ્યું કે બહેન અત્યારે તરબૂચ ખાવાથી આખી રાત ઓળકાર આવશે માટે સવારે ખાજો ને જ્યાં જવું હોય ત્યાં જજો આમ કહી રખેવાડે વાડીના દરવાજા બહાર બે ખાટલા ઢાળ્યા એકમાં રાણી સૂતી અને બીજામાં રાજા સૂતો પેલા બે તરબૂચ રાજાએ ખાટલામાં રાખ્યા હતા હવે બન્યું એવું કે એ પ્રદેશના રાજાના બે કુંવરો શિકાર કરવા ગયેલા તે સાંજ સુધી પાછા ન ફરતા રાજાએ સિપાહીઓ અને કુંવરોની શોધ માટે દોડાવ્યા હતા આ બાજુ રાજા રાણીના કમભાગ્યે ખાટલામાં રાખેલા બે તરબૂચ એકાએક ગુમ થયેલા કુંવરના મસ્તક બની ગયા રાજાને આ વાતની ખબર ન પડી સવાર પડતા પહેલાં રાજાના સિપાહીઓ શોધતા શોધતા તરબૂચની વાડી આગળ આવ્યા ત્યાં રાજાના ખાટલામાં ગુમ થયેલા કુંવરોના લોહીથી તરબોળ થયેલા મસ્તક જોઈ તેઓ સમજ્યા કે આ માણસે જ કુંવરને મારી નાખ્યા છે તે સિપાહીઓએ બંનેને પકડી લીધા અને રાજા પાસે લઈ જઈ તરબૂચમાંથી બનેલા કુંવરોના મસ્તક બતાવી કહ્યું કે મહારાજ આ લોકોએ જ કુંવરોને મારી નાખ્યા છે રાજાએ બંનેને કેદખાનામાં જુદી જુદી કોટડીમાં પૂરી દીધા રાણીને ઘણીવાર મનમાં થતું કે આ મારા પતિએ દશામાના વ્રતની અવગણના કરી હતી તેથી જ આવું થયું છે શ્રાવણ મહિનો બેસવાના એક દિવસ પહેલાં રાણીએ કેદખાનાના ઉપરીને કહ્યું કે ભાઈ આવતીકાલે દિવાસો છે અને હું દિવાસાના દિવસે દશામાનું વ્રત કરું છું માટે વ્રત કરવા દેશો તો તમારું ભલું થશે ભલા ઉપરીએ ધર્મના કામમાં ના પાડી નહીં અને જરૂરી સામગ્રી લાવી આપી દિવાસાના દિવસે સવારે નહીએ નહીને રાણીએ દસ શહેરનો દોરો લઈ તેને દસ ગાંઠો વાળીને કંકુ લગાડ્યું અને પછી માનું નામ લઈ કળશની સ્થાપના કરી તે દોરાને કળશ સાથે બાંધી દીધો પછી કળશનું પૂજન કરી આખો દિવસ દશામાની ભક્તિ કરી ભૂખિયા પેટે સૂઈ ગઈ આવી રીતે દસ દિવસ નકોડા ઉપવાસ કર્યા અને રાતના રાણી દસ મુઠી ઘઉં ભરી માટીની સાંધણી બનાવી અને સવારે નદીમાં પધરાવી દીધી એ રાતના ત્યાં રાજાને ત્યાં સ્વપ્નમાં દસામાએ આવી કહ્યું કે હે રાજા તે કેદ કરેલા સ્ત્રી પુરુષ તારા કુંવરોના હત્યારા નથી પણ દૂરના રાજ્યના રાજા રાણી છે માટે તેમને છોડી દે તમારા રાજકુંવરો શિકારે ગયા હતા તે તેના મોસાળમાં છે તેઓ કાલે સવારે પાછા આવી જશે તે જે લોહિયાર લોહી નીતરતા મસ્તકો જોયા હતા તે તરબૂચ હતા સ્વપ્ન પૂરું થયું અને રાજા તો જાગી ગયો તેને ઊંઘ હવે આવી નહીં સવાર પડતા જ ગુમ થયેલા બે કુવારો પાછા આવ્યા રાજા કુંવરોને ભેટી પડ્યો અને આખા મહેલમાં આનંદ છવાઈ ગયો પછી તે રાજાએ પેલા બંદીવાન રાજા રાણીને માન સહિત મહેલે બોલાવ્યા અને જમાડી ક્ષમા કરજો અને નિર્દોષો એમ કહ્યું મારા કુંવરો જીવતા છે અને આખરે તે મહેલે આવી ગયા છે મને લાગે છે કે કોઈ દેવીનો તમારા ઉપર કોપ ઉતર્યો છે તેથી તમારી દુર્દશા થઈ છે હવે દશા પલટાઈ છે એવું લાગતા રાજા રાણી પાછા પોતાના રાજ્ય તરફ નીકળી પડ્યા રસ્તામાં રાજાની બહેનના ગામનું પાદર આવ્યું એટલે રાજાએ અગાઉ ઝાડ નીચે દાટી દીધેલી માટલી કાઢી અને જોયું તો એમાં સુખડી ભરેલી હતી હવે આપણી વેળા વળી છે માટે ધીમે ધીમે સર્વે સારા વાના થશે એવું રાજાએ કહ્યું આગળ જતાં પેલી વાવ આવી આવતી વખતે દશામાએ વાવમાંથી બંને કુંવરોને અદ્રશ્ય લીધે રીતે ઉઠાવી લીધા હતા તે રાજા રાણીને પાછા સોંપવા દશામાં ઢોસી બની બંને કુંવરોને આંગળીએ વળગાડીને રાજા રાણી પાસે આવી કહેવા લાગ્યા આ કોઈ રૂપાળા છોકરા ભૂલા પડ્યા છે તો તમે તેને લઈ જાઓ રાજા રાણી પોતાના કુંવરોને ઓળખી ગયા ચતુર રાણી દશામાને ઓળખી ગઈ દશામાએ કહ્યું કે તારા પતિએ મારા વ્રતની અવગણના કરી હતી તેથી તારી માઠી દશા બેઠી હતી મારા વ્રતનું સપનું પારખું થઈ ગયું છે એટલે તમે મારા વ્રતનો મહિમા સર્વને સમજાવજો વ્રત કરનાર જરૂર સુખી થશે રાજા રાણી અને કુંવરોએ દશામાને નમન કર્યું અને તે આશીર્વાદ આપી અંતર ધ્યાન થઈ ગયા આગળ ચાલતા રાણીની સહેલીનું ગામ આવ્યું તો સહેલીએ બધાને આવકાર આપ્યો અને થોડા દિવસ પોતાને ઘરે રોકાઈ જવા ભાવ પૂર્ણ કહ્યું રાણી બોલી કે બહેન હવે અમારી દશા સુધરી ગઈ છે ખરાબ દશા હતી ત્યારે તે મને ભિખારણ કહી હતી ત્યાંથી નીકળી બધા રાજબાગ આગળ આવ્યા તો બાગમાં બધા ઝાડ સુકાઈ ગયા હતા ઠેર ઠેર સુકાઈને ખરી પડેલા પાંદડા ઢગલા પડ્યા હતા પણ આ બધા ગામમાં દાખલ થયા તે સાથે જ બાગ લીલો છમ બની ગયો આ જોઈ રાજાને રાણીએ રાજાને કહ્યું કે જોયું ને આપણી દશા ફરી એટલે આપણે જ્યાં જઈએ છીએ ત્યાં વધાવી લેવામાં આવે છે માળીએ આખા ગામમાં સમાચાર ફેલાવ્યા એટલે પ્રજામાં હર્ષ વ્યાપી ગયો બધા બાગ આગળ આવ્યા દુશ્મન રાજા જેણે આ રાજાનું રાજ્ય પચાવી પાડ્યું હતું તે આ રાજ્યનો કબજો લીધા પછી બહુ હેરાન થઈ ગયો હતો તેથી તે અસલ રાજાને રાજ્ય પાછું આપવા માગતો હતો તે પણ ખબર મળતા રસાલા સાથે રાજબાગમાં આવ્યા અને પોતાની ભૂલ કબૂલ કરી રાજાને તેનું રાજ્ય સંભાળી લેવા કહ્યું લોકોએ હર્ષનાદથી રાજાની વિનંતીને સ્વીકારી લીધી પછી રાજા રાણી અને કુંવરો વાતે ગાસે મહેલે ગયા અને અસલ રાજાએ બધો વહીવટ સંભાળી લીધો દશામાના પ્રતાપથી રાજા રાણી પાછા સુખમાં રહેવા લાગ્યા રાણી દર વર્ષે દિવાસાના દિવસે વ્રત શરૂ કરતી અને દસ દિવસ સુધી નકોડા ઉપવાસ કરતી માટીની સાંઢળી જળમાં પધરાવી વ્રતની પૂર્ણાહુતિ કરતી આવી રીતે પાંચ વર્ષ રાણીએ દશામાનું વ્રત કર્યું પાંચ વર્ષે વ્રતની પૂર્ણાહુતિ થતાં રાણીએ વ્રતનું ઉજવણું કર્યું તેમાં ઘણા બ્રાહ્મણોને જમાડ્યા પછી એક રૂપાની સાંઢળી બનાવી રાખી હતી તે ગામમાં મોટા પંડિતને દાનમાં આપી અને તેના આશીર્વાદ મળ્યા હે દશા માતા જેવી રીતે તમે રાજા રાણીની દશા વાળી તેવી તમારું વ્રત કરનાર તમારી કથા વાંચનાર સાંભળનારની દશા વાળજો સર્વનું કલ્યાણ કરજો બોલો દશા માતાની જય જો મિત્રો તમને આ વીડિયો પસંદ આવ્યો હોય તો આ વિડીયોને લાઇક કરજો કમેન્ટ બોક્સમાં દશા માતાની જય અવશ્ય લખો અને સબસ્ક્રાઈબ જરૂર કરજો